મારો વિડીયો મોકલો મારે ખજૂરભાઈની પાસે, મારે ભગવાન પાસે મોકલો મારો વિડીયો.
મોકલીએ માં, ભગવાન પાસે મોકલીએ, ખજૂરભાઈ પાસે મોકલીએ હો, આપણા ભગવાન પાસે.
મારે ખજૂરભાઈ ને મારું મકાન કરી દે.
આપણે હવે આપણા ભગવાન ખજૂરભાઈ આવીએ, વેલા મોડા આવીએ હજ આપણી મદદ કરવા.
જમવાને મારો વિડીયો ખજૂરભાઈ પાસે પગાડો.
રડોમાં હવે આવીએ આવીએ આપણી.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે 18 વરણને એક જણાવવાનું કે કોડીનાર તાલુકાનું જે સાસર ગામ છે, આજે એ ભાઈની અહીંયા હું આવ્યો. મિત્રો, બધાને ખબર હોય છે, ટૂંક સમય પહેલા વિડીયો વાયરલ થયો હતો. એ બાબત ઉપર અત્યારે હું ખુદ એ ભાઈનું મકાન છે ત્યાં અમે જોવા આવ્યા. રિયલીમાં પરિસ્થિતિ બહુ નબળી છે. હવે આપણે આ ભાઈને પૂછીએ મિત્રો કે હું શું જરૂરિયાત છે આ ભાઈ માટે, એટલે એ ભાઈને આપણે પૂછીએ.
મારી મમ્મીનો ડ્રેસિંગ મહિને મહિને આવે 2500 2000 રૂપિયાનું. હવે મારે કામે ન જવાય, કેમ કે આને ખવડાવવું પડે, આને સાફ સફાઈ કરવી પડે. નાનો ભાઈ હતો ત્યારે એ કામ તો ને હું માથે રહેતો, ને હું કામમાં જતો તો એ માથે રહેતો. એક ભાઈને તો અખંડ રહેવું જ પડતું. ને હવે મારે એ પણ નથી કામમાં વાળો. એટલે આનું ડ્રેસિંગનું ને અમારું મકાન છે જે અમારું ભાઈનું નામે બનાવેલું મહેનતથી, જે અમે નાની માનું ને મારી મમ્મીનું દવાખાનું કરતા અમારે જે પૈસા બચતા હતા, એ અમારું મકાન અધૂરું છે. એ અમારું સપનું છે, એ બે ભાઈનું પૂરું કરી દઉં તો તમારો આભાર બાપા.
ના ના ભાઈ, આપણો તો નથી ભાઈ આભાર. પેલા તો ખાસ હું કહેવા માંગુ ને હું તો ખાલી ફક્ત એટલી રિક્વેસ્ટ કરું, ખજૂરભાઈને કહેવા માંગુ કે ભાઈ રિયલીમાં પરિસ્થિતિ બહુ નબળી છે. તો અમુક XYZ જે હોય તે કે ભાઈ આગલું જે પણ ગમે એ લોકોએ સ્ટોરી મૂકી હોય કે મિત્રો આપણે એટલું કહેવા માંગીએ કે સ્ટોરી મૂકીને ખોટે ખોટા ગરીબ લોકો બિચારા અત્યારે હાલમાં, પણ હકીકતથી અમને એવું લાગ્યું કે આ ભાઈને રિયલીમાં જરૂરિયાત છે મકાનની. એના ભાઈનું અધૂરું મકાન બનેલું છે, આપણે આગળ એ બતાવશું ભાઈનું મકાન ક્યાં બનતું હતું. ને ખાસ એટલે ખાસ અમે ખજૂરભાઈને કહીએ કે ભાઈ પ્લીઝ તમે આવી પેલા તમે અહીંયા જોવો, પેલા જાણો કે રિયલીમાં મકાનની જરૂરિયાત છે. મિત્રો, આપણે સાસર ગામ એટલે મિત્રો ભલે એવું નથી કે અત્યારે સાસર ગામની અંદર ધારો કે રૂપિયો રૂપિયો ભેગો કરે ને તો આ મકાન ઢકાઈ જાય, પણ એનો મતલબ શું છે હું તમને કહું કે ખજૂરભાઈ આવીને મકાન આ ગામમાં બનાવી દે ને એના પગલા પડે ને એ ગામ લોકોને જોઈએ, ગામ લોકોને ઈ જોઈએ.
હા,
ભાઈ આપણું અત્યારે આ ગામ જોઈ લ્યો, અત્યારે ભેગું જ છે, પણ ખજૂરભાઈ આવી અને જો આ ભાઈનું મકાન બનાવી દેતા હોય ને ગામ લોકોને એના ગામમાં જો ખજૂરભાઈના પગલા પડે ને તો એ પવિત્ર કહેવાય ભાઈ, સમજાવું ને?
થઈ જાય થઈ જાય. હા હા
ખાસ અમે હજી કહેવા માંગીએ, ખજૂરભાઈને કહેવા માંગીએ કે ભાઈ રિયલીમાં આ લોકોને જરૂરિયાત છે મકાનની અહીંયા બનાવવાની. એનો ભાઈ એક્સપાયર થઈ ગયા, મકાન બનાવતે બનાવતે. મિત્રો આખું મકાન તમને બતાવી હાલો,
બીજા કોઈ ઘડી અને આ ભાઈ બેન જ ઘડી જાતા નહીં ભાઈ.
આખે આખું મકાન છે, અંદર એટલું મકાન બનાવેલું છે ત્યાં ભાઈ બનાવતે બનાવતે એક્સપાયર થઈ ગયા. એટલે અત્યારે આ ભાઈને જરૂરિયાત ખાસ મકાનની છે. પણ અહીંયા મિત્રો અમે હકીકતથી જોયું કે ભાઈ રિયલીમાં આ ભાઈને મકાનની જરૂરિયાત છે. આ એના ભાઈનું મકાન બનાવેલું અધૂરું છે ને આ મકાન બનાવવાની વાત થાય, બરાબર ને ભાઈ?
હા હા.